હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો આજના વ્લોગ વિડીયોમાં તમારી શરૂઆત કરી દીધી છે અને સ્વાગત કરી નાખ્યું છે તમારું બધાનું. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારો વિડીયો ગમ ગમે તમને લોકોને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ મિત્રોમાં અને વોટ્સઅપ પર અને ઇન્સ્ટા પર ને જ્યાં કરવું હોય ત્યાં કરી દેજો. તો જોઈ શકો છો આજનું વાતાવરણ આ પ્રકારનું છે, મસ્ત મજાનું. જુઓ, હું ખેતર આવ્યો છું. મારા પપ્પા પેલા ગયા, એમને ઉતારવા માટે આવેલો હતો. તો હવે હું ઘરે જાઉં છું. પેટ્રોલ છે ને થોડુંક જ છે, તો પેટ્રોલ ભરાવા જવું પડે. તો પછી ડાયરેક્ટ ઘરે જઈને મળી લઉં. તો આવી રીતના છે વાતાવરણ, જુઓ ખેતરમાં. તો જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. મેં ખેતર ગયો, પેટ્રોલ ભરાઈને પછી ડાયરેક્ટ ઘરે આવી ગયો અને અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યું છે. તો જમવાનામાં છે એ શું શું છે એ તમને દેખાડી દે. તો આજે ઘરે બનાવ્યા છે બપોરે મગ, રોટલો, એક સબ્જી અને દહીં, એટલું સાથે આપણે જમી લઈએ. તો ચાલો જમ્યા પછી મળ્યા, પછી મસ્ત મજાનું જમવાનું છે, મહિલા થોડીક વારમાં જમીને.
જોઈ શકો છો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો.
આજની વિડીયો નહીં બનાવતી.
જા.
આવી.
જીરીક વારમાં તો ઠંડુ થઈ ગયું.
તો જોઈ શકો છો મિત્રો, અમે જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં શું શું બનાવ્યું છે એ તમને હું દેખાડી દેમ છું. તો જમવાનામાં છે આપણા ઘરે બનાવ્યું છે ભીંડાની સબ્જી, દાળ ને ચાવલ ને અથાણું. ચાલો એની સાથે ખાઈ લઈએ મસ્ત મજાનું. તો ચાલો, કોને કોને ખાઈ લીધું છે? રાતના વાગી ગયા છે આઠ વાગીને ત્રીસ મિનિટ થઈ ગઈ. તો જમી લીધું હોય તો કમેન્ટ કરજો અને આપણા વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કઈ નહીં, જમી લઈએ પછી પાછા મળીએ તમને લોકોને. તો જુઓ મિત્રો, આ કેટલો મસ્ત ઘોડો કોઈ પાયો છે, મસ્ત એમ રાજકુમારનો કોઈ ઘોડો હોય ને એ ટાઈપનો છે, મસ્ત મજાનું. જુઓ, હાય હાય હાય. હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આપ બધાનું સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. દોસ્તો, તો આખો દિવસ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. અને મિત્રો, તમને વાત કરું તો હું ઉઠી ગયેલો સવારના સાડા સાત વાગે, પછી ગરમ પાણી ગરમ પાણી કર્યું, લીંબુ નીચવીને પીધું કે નોર્મલ ગરમ પાણી પીધું અને લીંબુ નીચવીને મસ્ત પી લીધું. અને અડધો પોણો કલાક લગીને ટીવી જોઈ. ટીવી એટલે ન્યૂઝ બ્યુઝ નહીં જોવાનું, મેં મતલબમાં થોડું માઇન્ડ ફ્રેશ થાય એ ટાઈપનું જોયું અથવા કોઈ પોઝિટિવિટીવાળું જોઈ શકો છો. તમારે એકાદ કલાક સુધી તમારે કોઈ પણ નેગેટિવવાળું વસ્તુ જોવાનું નથી. બધા મારા મિત્રોને કેમ છું તો કોઈ એવી નેગેટિવ નહીં જોવું. સવારે ઉઠીએ ને ત્યારે એક એક દોઢ બે કલાક માનો કે કશું જોવાનું જ નહીં એમ, મતલબ જોવાનું પોઝિટિવિટીવાળું જોવાનું અને ઊંઘીએ ત્યારે બી પોઝિટિવવાળું હાથે ઊંઘવાનું. બસ આટલું જ કરવાનું છે, આપણે બીજું કંઈ કરવાનું નથી. અને દિવસ અને રાત એકદમ મસ્ત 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 જશે એવી આપણે પ્રભુને જે પ્રાર્થના કરી અને મસ્ત રહેશે. અને વિડીયોમાં રહેજો આખો દિવસ હજો. તો સવાર સવારમાં મેં ડ્રેસ કટિંગ કરવા માટે આ રીતના મેં કટિંગ કર્યું છે. મારે એક સાદું સિમ્પલ ડ્રેસ કટિંગ છે, તો એની સલવાર તો મેં બનાવી દીધી, હવે ટોપ કટિંગ કરતા છું. તો રહેજો આખો દિવસ વિડીયોમાં, ખૂબ જ મજા આવશે મિત્રો. હવે આપણા ઘરે શું બન્યું છે, શું નહીં શું નહીં આ તે બધું કરીશું તો તમને જોવા મળશે. રહેજો વિડીયોમાં. અને હા, આપણા ગુજરાતી તરીકે લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ દેખાડો. અમે તમને સપોર્ટ દેખાડીશું, તમે લોકો અમને સપોર્ટ દેખાડો. ઓ આવો આવો, હા નીલુ, તો જોઈ શકો છો આ ટેન ટેણે કોણ આવ્યું લા, કોણ આવ્યું? જોઈ શકો છો મિત્રો, મેં ધાબા પર આવ્યો છું જોવા માટે કે કચરો અહીં છે કે નહીં. આ વાતાવરણ તો જો કેટલું સુંદર લાગી રહેલું છે, મસ્ત મજાનું વાતાવરણ છે. તો જુઓ તમને હું બતાવું, આ છે ને અહીંયાથી અહીંયાથી સુધી ત્યાં સુધીનું તળાવ છે અને આ બધું કઈ કઈ ફાલતુ ઝાડ ઉગી ગયેલા છે એટલે બધું દબાઈ ગયેલું છે. પણ એનું કાઢવાનું કાર્યક્રમ ચાલુ જ છે પંચાયત પંચાયતમાંથી. બાકીનું ત્યાં બધું ચોખ્ખું થઈ ગયેલું છે એટલે કેટલું પાણી સરસ લાગે જુઓ. એટલી બધી કમર કાકડી હતી પણ આ વસ્તુ ઉગ્યા પછી બધું જ નાશ થઈ ગયું. બાકી આખું મસ્ત તળાવ લાગતું હતું ને આ રીતના છે જુઓ, મસ્ત મજાનું. તો દોસ્તો એક વાગીને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે, તો મેં જમવા માટે ઘરે જઈ રહ્યો છું. અત્યારે દુકાનમાં મેં એક કુર્તી બનાવી દીધી છે, બસ હવે એક કુર્તી બની, હવે બપોર પછી બીજું કામ કરીશ. અત્યારે મેં બંધ કરી દઉં છું દુકાન. તો ચલો ફટાફટ ઘરે જમવા માટે નીકળી જઈએ અને ઘરે જઈને મહિલા તમને બધાને. તો જોઈ શકો છો મિત્રો, દુકાનને બંધ કરીને ઘરે આવી ગયા છે અને ઘરે બની રહ્યું છે ચટણી ટામેટાની બને છે, મારી તો નહીં પણ ચટણી બને છે અને રોટલી પણ થઈ ગયેલી છે. તો ચાલો હવે જમી જમી લઈએ. જમવાનું હું તમને બતાવું કે શું શું છે જમવાના. ચાલો બેસીએ ત્યારે બતાવીએ. તો જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં છે આપણા ઘરે બન્યું છે, તો હું તમને બતાડું કે રોટલી બની ગઈ છે, કારેલાનું શાક છે, પછી આ પાપડીનું શાક છે, રીંગણ પાપડી અને અથાણું. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ.
તો જોઈ શકો છો મિત્રો, જમી લીધું છે. હવે થોડી વાર આરામ કરીએ અને પછી દુકાને જઈને મળ્યા તમને બધાને. તો ત્યાં સુધી થોડોક આરામ કરી લઈએ, પછી પાછા દુકાને જઈશું. તો ગુડ ઇવનિંગ દોસ્તો, વાગી ગયા છે રાતના પોણા આઠ અને આઠ લગીને બેસી રહ્યો બેસી રહ્યો. એક આ કુર્તો હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે. સવારે તો અમે આ કુર્તો બનાવેલો, એટલે કે પેલું સિવાય ગયેલો છે. આ બે કુર્તા બન્યા, પ્લસ એક આ સલવાર અડધી હતી એ પૈતી ને બસ. અત્યારે તો સિઝન નથી એટલે કામ હાવ જ ઠંડુ છે. તો ચાલો દુકાને બંધ કરીને ઘરે જઈને મહિલા. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને અમે જમી બમીને મસ્ત એમ જમી લીધું અમે, દાળ ભાત શાક ને એવું. તો હવે બહાર બેઠા છે, તો વિડીયોને એવું લાગ્યું કે હવે બહુ લાંબુ નથી ખેંચવું વિડીયો. આજે બહુ લોંગ તો બન્યું નથી, પણ જેટલું બન્યું એટલું એડ કરી દીધું છે. તો કાલે પાછા મહિલા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ને બધા નવા હોય એ લોકોને કેમ છું કે સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ બતાવજો. તો કાલે પાછા મહિલા નવા વિડીયો સાથે. બધા જય માતાજી, બાય.